ફરીવાર મારા નવા વિડીયામાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે આપણે આવ્યા છીએ બગદાણા ધામ. બગદાણા ધામ એટલે બાપા સીતારામ બજરંગદાસ બાપાનું ધામ. અને મારી પાછળ જે દેખાય છે તે છે ધ્યાન મંદિર. અને ધ્યાન મંદિરમાં એક અદ્ભુત ચમત્કાર છે. જે મારી પાછળ જે વડ દેખાય છે તેમાં બજરંગદાસ બાપાની મૂર્તિ પણ દેખાય છે, પ્રતિમા પણ દેખાય છે. તે હું તમને આ વિડીયામાં બતાવવાનો છું. મિત્રો, આ છે ધ્યાન મંદિર અને આગળ હું તમને બતાવવાનો છું કે બજરંગદાસ બાપાનું ચમત્કારી વડ કયો છે અને શું ચમત્કાર છે એ બધું તમને વિડીયામાં આગળ જણાવવાનો છું. તો આપણે એ તરફ જઈ રહ્યા છીએ.
પ્રસાદમાં જે કોઈ ભાઈ બહેનો બાકી હોય તો પ્રસાદ લેવા માટે ભોજનાલયમાં પધારે. દરેક ભાઈ બહેનો દર્શન કરી પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં જાય. હરિહર.
તો આ છે વડ અને આમાં બાપાની અલૌકિક આકૃતિ બતાવી છે અને આ એક ચમત્કારી વડ છે. મિત્રો, આ જોઈ રહ્યા છો એક અલૌકિક ચમત્કાર જ છે. ને હવે આપણે જવાના છીએ આગળ ગાદી મંદિર તરફ, એ પણ દેખાડીશું તમને. અને બગદાણા ધામનું મેન મંદિર છે તે પણ હું આ વિડીયોમાં તમને બતાવવાનો છું આગળ. હવે આપણે જઈ રહ્યા છીએ ગાદી મંદિર તરફ. થોડી આ છે તે છે બાપા સીતારામ સમાધિ મંદિર અને આ પણ એક પ્રસિદ્ધ મંદિર છે. કુલ અહીંયા 4 મંદિર આવેલા છે. એક છે ગાદી મંદિર, એક છે સમાધિ મંદિર અને આપણે પહેલાં ગયા હતા એ છે ધ્યાન મંદિર. અને ઉપર દેખાય છે એ સૌથી મોટું મંદિર છે. તો મિત્રો, આપણે ગાદી મંદિરે પહોંચી ચૂક્યા છીએ અને હવે જવાના છીએ આપણે સૌથી મોટું મંદિર છે ત્યાં, અને ત્યાં દર્શન કરવાના છીએ આપણે અત્યારે. અહીંયા ઘણે બધે દૂરથી લોકો સેવા કરવા આવે છે. તમે બટાટાનો ઢગલો તો જોઈ શકો છો, કેટલા લોકોની રસોઈ બને છે અને 24 કલાક બાપા સીતારામ ધામમાં રસોડું ચાલુ રહે છે.
આ છે ઘઉંનો લોટ બાંધવાનું મશીન, પ્રસાદી લેવા આવે છે. અને આ જોવો છો રોટલી કઈ રીતે બને છે આ બગદાણા ધામમાં, તે પણ હું તમને બતાવું મિત્રો આગળ. બગદાણા ધામમાં હજારો માત્રામાં લોકો પ્રસાદી લે છે અને 24 કલાક રસોડું ચાલુ રહે છે. આ છે સૌરાષ્ટ્રનું ગૌરવ બગદાણા ધામ. બાપાના મંદિરમાં આવીને એક અદ્ભુત શાંતિ અને એક સ્થિરતાનો અનુભવ થાય છે અને અહીંયા એક અલગ જ દિવ્ય વાતાવરણ બની રહે છે અને બહુ મસ્ત ધામ છે અને સૌરાષ્ટ્રમાં નામચીન અને પ્રસિદ્ધ છે. કેવો લાગ્યો અમારો વિડીયો તમને? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં. જય શ્રી રામ.